કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધાય મજામાં છો ને? તો ચાલો આજે આપણે સ્વાધ્યાય 9.1 દાખલા નંબર 11 એ ગણશું. જો નહેરના એક કિનારા પર ટીવીનો ટાવર શિરોલંબ ઊભો કરવામાં આવે છે. દાખલા રકમ લેતા જઈ, ગણતા જઈ અને સમજતા જઈ. બીજું, આ તમારા દાખલાની રકમ તમારા પાઠ્યપુસ્તકમાં દોરીને કમ્પ્લીટ આપી છે, સમજાવી દો. ટીવીનો ટાવર જો અહીંયા મેં આકૃતિ દોરી છે, અહીંયા જોઈ છે એ બી, સાથે સાથે આપણે એને ઉલ્લેખ પણ કરતા જઈએ કે તમારે આ દાખલાની અંદર અહીંયા લખવું એ બી એવું છે, એ બી તમારે ટીવીનો ટાવર જે છે એ બી બરાબર ટીવીનો ટાવર. ચાલો, ટાવરની સામેની જો નદી કિનારો છે, આ કિનારો છે, એક કિનારો પર આ એ બી ટાવર ઉપર છે અને ટાવરની બરાબર સામેની બાજુ અહીંની વાત કરેલી છે, એટલે કે બિંદુ સી. ટાવરના બીજા કિનારા પર રહેલ એક બિંદુથી, એટલે ટાવરના બીજા કિનારા પર આ સી, એટલે લખવું ટાવરના બીજા કિનારા પર, ટાવરના બીજા કિનારા પર બિંદુ સી એ નિરીક્ષણ, આપણે શબ્દ વાપરશું, નિરીક્ષણ બિંદુ છે. નિરીક્ષણ બિંદુ એટલે કે અહીંયા કોઈ વ્યક્તિ ઊભો છે, નિરીક્ષણ કરે છે, જુએ છે, એટલે આ સી છે નિરીક્ષણ બિંદુ છે. આ એક નદીનો કિનારો જે છે અહીંયા, આ તમારા નદીનો પટ છે, જે અહીંથી આ નદીનો પટ, આ એક કિનારો ઉપર ટાવર ઊભો કર્યો છે અને અહીંયા જે આ નદીનો કિનારો એટલે અહીંયા પૂરો થાય છે, અહીંયા ભાઈથી નિરીક્ષણ કરે છે ટાવરની ટોચ, અને એનો ઉચ્છેદ કોણ જે છે 60 અંશ છે. હવે ટાવરના તળિયા અને નિરીક્ષણ બિંદુને જોડતો, હવે આ જે ટાવરનો તળિયો, આ નિરીક્ષણ બિંદુ, એને જોડતો બીજો એક માર્ગ છે, જોડતી રેખા ઉપર આવેલા, એટલે અહીંથી વાત કરે છે, અહીંથી 20 કિલોમીટર દૂર, અહીંથી તમારે ચાલો 20 કિલોમીટર દૂર અહીંયા આવ્યા, ત્યાંથી અહીંથી પછી તમે આવો તો ટાવરની ટોચ જોવામાં આવે છે અને એનો ઉચ્છેદ કોણ કેટલો છે? 30 અંશ છે. તો ટાવર નહેરની પહોળાઈ, એટલે ટૂંકમાં નહેરની પહોળાઈ એટલે તમારે બીસી અને ટાવરની ઊંચાઈ તમારે મેળવવાની છે. હવે આ તો ક્લિયર થઈ ગયું, છતાંય તમને આની વિગત ન હોય તો હું તમને સમજાવી દઉં છું. જો આટલા સુધી તમને ક્લિયર થઈ ગયું છે. હવે અહીંયા આપ્યું છે ટાવરના તળિયાને નિરીક્ષણ બનતી જોડતી રેખા છે, આ તમને સમજાવી દઉં. જો ટાવરનું તળિયું થી નિરીક્ષણ, જો નિરીક્ષણ બિંદુથી, નિરીક્ષણ બિંદુ, બિંદુ એટલે સી, કૌંસમાં સી થી 20 કિલોમીટર દૂર ચાલતા બિંદુ ડી મળે, બિંદુ ડી મળે અને ત્યાંથી ડી બિંદુથી ટાવરની ટોચ, આ ડી બિંદુથી ટાવરની ટોચ પર નો ઉચ્છેદ કોણ, ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ કેટલો છે? 30 અંશ છે. જો અહીંયા તમારે છે, અહીંથી તમારે 20 કિલોમીટર આવો, અહીંયા બીજું તમારે છે, અહીંયા ઊભા પછી તમે ટાવરની ટોચ અહીંથી નિરીક્ષણ કરવાનું છે અને તે જે થાય કેટલા અંશનું છે? 30 અંશનું આ બને. આ હવે હું માનું છું કે તમને બધી વાત છે એ ક્લિયર થઈ ગઈ છે. હવે આપણે અહીંયા ડીસી નું માપ સી 20 આપ્યું છે અને બીસી બરાબર આપણે એક્સ ધાર્યો છે. જોઈએ બીસી બરાબર શું ધાર્યો છે? એક્સ. તો તેથી કરીને આપણે આનું જે માપ જે છે ક્યુ બીડી, બી થી ડી સુધીનું માપ જે છે એ આપણે ડાયરેક્ટ લખી લઈએ. જો આનું માપ 20 છે, આનું માપ એક્સ છે, તો અહીંથી અહીં સુધીનું માપ એક્સ વત્તા 20 અથવા તો 20 વત્તા એક્સ આપણે થાય જે કયો એ. એટલે એક્સ વત્તા 20 છે એ બી થી ડી સુધીનું અંતર, અહીંયા બી થી ડી સુધીનું અંતર આપણે મળશે. હેલો, હવે આપણે બે ત્રિકોણો લઈ બે સમીકરણો બનાવી સરખાવી દો એટલે દાખલાનો જવાબ આવે. મેઇન વસ્તુ એ છે, તમારે આકૃતિ સમજવી જ બહુ અગત્યની છે. જો ત્રિકોણમિતિના ઉપયોગો આ પ્રકરણની અંદર દાખલાઓમાં તમને જો આકૃતિ દોરતા આવડી જાય સરસ રીતે સમજપૂર્વક, તો તમને 50% દાખલો આવડી ગયો. બાકી સમીકરણો બનાવી અને ઉકેલવાના છે. દાખલા પ્રકરણ બહુ સહેલું છે, શાંતિથી તમે દાખલો સમજો અને દાખલો ગણો તો કાંઈ મુશ્કેલી ન થાય. ચાલો, જો હવે આપણે આ ત્રિકોણ લઈ ગયો એ બી સી, એની વાત કરી અને એનાથી એક સમીકરણ બનશે અને પછી બીજો ત્રિકોણ એ બી ડી, આ બે ત્રિકોણ લઈ બે સમીકરણો બનાવો, સમીકરણો બે પરસ્પર સરખાવી ઉકેલ નાખો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. શું છે હવે લઈએ ત્રિકોણ, અને ત્રિકોણમાં ધ્યાન રાખજો, આપણે એક શબ્દ ઉમેરવાનો છે, ક્યારેય ભૂલ નહીં કરતા. આપણે શું લખશું? આ કયા પ્રકારનો ત્રિકોણ છે? તો આપણે લખશું કાટકોણ ત્રિકોણ.
કાટકોણ ત્રિકોણ. ચાલો, આપણે કાટકોણ ત્રિકોણનું નામ શું છે? ABC. ABC માં કયો ખૂણો 90 અંશ છે? બી બરાબર 90 અંશ. અને કર્ણ કયો થશે? તેથી કરીને રેખાખંડ એસી બરાબર કર્ણ થશે. ચાલો, આ તમને ક્લિયર હોવું જોઈએ. અને થીટા તમે જોવો છો, થીટા બરાબર કેટલો છે? થીટા બરાબર 60 અંશ છે. તેથી કરીને હવે તમે જુઓ, હવે આપણે થીટા લેશું તો જે જે બાજુ છે આપણે લઈએ તો અહીંયા જે છે આ સામેની બાજુ અને પાસેની બાજુ, તો જે જે બાજુ હોય તો આપણે એ રીતે થીટા લેવાય. તો સામે રીતે આપણે આ બધા દાખલા અંદર ટેન જ લેવાનો હોય છે, છતાંય જે વિગત આપી હોય એના આધારે નક્કી કરી શકાય કે તમારે કયો લેખાય, સાઇન થીટા લેવાય, કોસ લેવો કે ટેન. પણ અહીંયા જો આ સામેની બાજુ અને આ પાસેની બાજુ, એટલે તેથી કરીને ટેન 60 બરાબર સામેની બાજુ, અહીંથી સામેની બાજુ જો આ થાય, આ સામેની બાજુ, સામેની બાજુ શું છે? એબી. ટેન 60 બરાબર એબી છેદમાં પાસેની બાજુ, આ તમારી પાસેની બાજુ બીસી. ટેન 60ની કિંમત વર્ગમૂળ 3. ટેન 60ની કિંમત કેટલી આવશે? વર્ગમૂળ 3 બરાબર એ બી છેદમાં તમારે એક્સ. એ બીસી બરાબર જો તમે છે, બીસી બરાબર તમારે એક્સ છે, એટલા માટે મેં બીસી બરાબર એક્સ લીધો. છતાંય આ લખવું લખી શકું કે ભાઈ બીસી બરાબર કેટલો લીધો છે બે એક્સ લેતા. આ જે તમારે જે છે આને તમે સમીકરણ નંબર 1 કહો. ખ્યાલ આવ્યો? હવે આપણે બીજું સમીકરણ લઈ અને દાખલોનો સરખાવી એટલે તમને દાખલાનો જવાબ મળી જાય. ચાલો, હવે પેલા બીજું સમીકરણ બનાવતા પહેલા જો આ જે વિગત લખી એવી તમારે વિગત અહીં લખી જ નાખવાની. કોઈ પણ દાખલો લખો ત્યારે એનો ઉલ્લેખ કરવાનો હોય. એટલે હવે કયો ત્રિકોણ આપણે લેશું? હવે ત્રિકોણ જો ABD, જો કાટકોણ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ ABD માં, ABD માં ખૂણો બી બરાબર 90 અંશ અને તેથી કરીને કર્ણ શું થાય? અને સામેની બાજુ એસી, એસી તમારો કર્ણ થશે. સોરી, એસી નહીં પણ શું છે? એડી. આ કર્ણ, આ ખૂણાની સામેની બાજુ કઈ છે? એડી. એડી તમારો કર્ણ થશે. થીટા કેટલો આપ્યો જુઓ, થીટા બરાબર કેટલો આપ્યો? 30 અંશ આપ્યો છે.
તો આનું ટેન લઈ નાખો, તો ટેન થીટા બરાબર ટેન 30 બરાબર, જો અહીં ટેન 30, તો સામેની બાજુ જો આ થાય, આ સામેની બાજુ મળે, સામેની બાજુ એટલે શું થાય? એ બી. પાસેની બાજુ એટલે આ જે થાય પાસેની બાજુ, આ જે પાસેની બાજુ એટલે આ આખો, એટલે ડી બી અથવા બી ડી, ડી બી. ચાલો, ટેન 30 ની કિંમત એકના છેદમાં વર્ગમૂળ 3. આની કિંમત કેટલી આવશે? આ ટેન છે, એકના છેદમાં વર્ગમૂળ 3 બરાબર એ બી. જો એ બી, સોરી, ડી એ બી એટલા એ બી માં તો એ બી, તો એ બી લખી નાખી. ચાલો, અને ડી બી, ડી બી તેનું માપ કેટલું થાય? જોઈએ, અહીંયા આ લખેલું છે એક્સ વત્તા 20. ડીબી કયો કે બીડી કયો, બધું સરખું જ છે, એટલે આનું માપ એક્સ વત્તા 20. આમ ચાલો, તમે જોઈ શકો છો, તમે બે સમીકરણોને સાદુરૂપ દો અને સરખાવો, તો હજી આને આપણે સાદુરૂપ દઈ દઈએ. તો સાદુરૂપ દેશો એટલે ચોકડે ગુણાકાર કરશો, તો શું છે? એક્સ પ્લસ 20 છેદમાં વર્ગમૂળ 3 બરાબર એ બી. જો ચોકડી ગુણાકાર એટલે અહીંયા નાનો, આનો નાનો ગુણાકાર કરો એટલે શું થાય? એક્સ વત્તા 20. અને આપણે આ બાજુ ગુણાકાર કરવો નથી, એક જ સાઈડ ગુણાકાર લેવાનો છે, એટલે આપણે એ બી થાય. અને એ જ રીતે આપણે આનો ગુણાકાર કરો એક જ સાઈડ, તો શું છે? વર્ગમૂળ 3 એક્સ બરાબર એ બી. આને તમે સમીકરણ નંબર 1 કયો, આને નહીં, એટલે આપણે જરાક દૂર કરી નાખી. ચાલો, હવે તમે સમીકરણ 1 અને 2 ને સરખાવો. આ સમીકરણ નંબર શું થાય? આ સમીકરણ નંબર 2. ચાલો, હવે સમીકરણ 1 નંબર, સમીકરણ 1 આ છે અને સમીકરણ બીજું આ છે. બે સમીકરણો તો તમારી પાસે છે, એટલે આપણે એ બંને સમીકરણો આપણે એ લખીએ. તો અહીંયા જે છે એ બી બરાબર એ બી બરાબર વર્ગમૂળ 3 એક્સ, અને બીજું સમીકરણ આપણી પાસે છે, આ તમારું સમીકરણ 1 અને બીજું સમીકરણ કયું છે? એ બી બરાબર એક્સ વત્તા 20 વર્ગમૂળ 3. આ સમીકરણ નંબર 2. હવે તમે આમ પણ જોઈ શકો છો કે બે સમીકરણો જે આપે છે તમને, તમે આ સમીકરણ આપ્યું છે એમાં એ બીની કિંમત મૂકી દો, તો એમ પણ ડાયરેક્ટ એમ પણ દાખલો લખી શકાય. આ બે સમીકરણો મળ્યા. હવે એબી બરાબર એક્સ વત્તા 20 છેદમાં વર્ગમૂળ 3. આ તમારું સમીકરણ આ 2 છે. આ સમીકરણ તમારું કયું છે? આ 2 માં આ સમીકરણમાં એબી બરાબર કેટલા છે? એબી બરાબર વર્ગમૂળ 3 એક્સ લેતા. ખ્યાલ આવ્યો? આ તમારું બીજું સમીકરણ છે. બીજા સમીકરણમાં જ્યાં એબી લખેલું છે ત્યાં તમે વર્ગમૂળ 3 એક્સ લ્યો તો અહીંયા આવશે આ એબી. એબી ની જગ્યાએ હું લખીશ વર્ગમૂળ 3 એક્સ બરાબર એક્સ વત્તા 20 છેદમાં વર્ગમૂળ 3. ચાલો હવે આનો સાદુરૂપ દઈ અને આપણે દાખલો આગળ લઈએ. હવે સાદુરૂપ તો બહુ સહેલું છે, ચોકડી ગુણાકાર. જો અહીંયા આનો નાનો ગુણાકાર કરો તો શું આવશે? જો વર્ગમૂળ 3 એક્સ ગુણ્યા વર્ગમૂળ 3 બરાબર એક્સ વત્તા 20. આ બેનો ગુણાકાર વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 એટલે 3, એક્સ નો એક્સ બરાબર એક્સ વત્તા 20. ચાલો એક્સ ને તમે આ બાજુ લઈ લ્યો તો શું આવશે? 3 એક્સ માઇનસ એક્સ બરાબર 20. આ બેનો બાદબાકી કરો, સાદુરૂપ આપો અને એક્સ બરાબર 20ના છેદમાં 2 બરાબર 10. એટલે એક્સ બરાબર એટલે કે તમારી જે નદીની પહોળાઈ કીધું છે એ તમને મળે. એટલે અહીંયા તમારે લખવું પડે કે એક્સ બરાબર કેટલા છે? 20, સોરી 10. એક્સ બરાબર તમારે 10 મીટર છે અને એ જે છે તમે નદીની પહોળાઈ, અહીંયા તમે નદીની પહોળાઈ કીધું અથવા નદીની લંબાઈ જે કોઈ, તમારા દાખલામાં પહોળાઈ શબ્દ વાપર્યો છે એટલે આપણે નદીની પહોળાઈ આ તમારે મળશે. હવે તમારે હવે શું ગોતવાનું છે? એબી. તો એબી બરાબર સમીકરણ એક જ છે, એવું જ છે. ખ્યાલ આવ્યો? તો હવે આપણે આટલે લખશું, આને દૂર કરો એટલે ક્લિયર થઈ જાય. ત્યાર પછી શું આવશે? હવે આ તમારું એબી બરાબર વર્ગમૂળ 3 એક્સ આપેલું છે. આ જે છે તમારું સમીકરણ નંબર 1 છે. એબી બરાબર વર્ગમૂળ 3 એક્સ છે, આ લેતા જગ્યાએ અને શું કેવું સમીકરણ 1. આ તમારું સમીકરણ 1 છે. એમાં એક્સ બરાબર કેટલા લેશું? એક્સ બરાબર 10 લેતા. આમાં જ્યાં એક્સ હોય ત્યાં 10 લ્યો તો બરાબર વર્ગમૂળ 3 ગુણ્યા 10 બરાબર 10 વર્ગમૂળ 3 તમારે એબી ની કિંમત છે. એબી ની કિંમત કેટલી? 10 વર્ગમૂળ 3 જે છે તમારે આવશે. એટલે 10 વર્ગમૂળ 3 એબી એટલે ટાવર. તેથી કરીને ટાવરની ઊંચાઈ બરાબર 10 વર્ગમૂળ 3 મીટર. ચાલો, એટલે આ રીતે તમે જોઈ શકો છો, આપણે દાખલો પૂર્ણ થાય છે. આ જે ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.